આપણે ત્યાં ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ એક પ્રોવિઝન નવું લાવ્યા છે ક્રિમિનલમાં કે ભાઈ, તમે ઝીરો એફઆઈઆર આખા હિન્દુસ્તાનના કોઈ બી પોલીસ સ્ટેશનમાં કરી શકો, જે આ લોકોએ નહીં લીધી એ ટાઈમ પર. મોબાઈલ નેટવર્ક બી બહુ પુઅર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો આપણા ગુજરાત કરતાં બહુ ખરાબ છે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અમે આગળ કુંભલગઢ જ ગયા હતા. એટલે આ બનાવો જે છે તે એક એ લોકોના જે રાજ્ય છે એમાં એક કલંકરૂપ છે આ બનાવ. એટલે એનએચએઆઈ, જે National Highway Authority of India, એ બિલકુલ નિષ્ક્રિય છે. અને એ તો આવા અનુભવો તો આપણે કદાચ ગુજરાતમાં હોઈએ ત્યારે પણ થાય છે કે એનએચએઆઈની તરફથી કોઈ રિસ્પોન્સ મળતો નથી.
દિવાળીનું વેકેશન હોય એટલે ગુજરાતના લોકો રાજ્યની બહાર ફરવા માટે જાય જ, અને ભાગ્યે જ કોઈ એવું સેક્ટર હોય કે જ્યાં ગુજરાતના લોકો તમને જોવા નહીં મળે. પરંતુ ગુજરાતના લોકો જાય ત્યારે ઘણી બધી વખત એવા કડવા અનુભવો બીજા રાજ્યોની અંદર પણ થાય છે. ત્યાંના લોકો લૂંટી લેતા હોય, ત્યાં આગળ ભાવમાં બી લૂંટફાટ થતી હોય, એવા કડવા અનુભવ બી થતા હોય છે. તો આજે એક એવા જ ગુજરાતના સુરતના ઉદ્યોગપતિ સાથે એમને જે કડવો અનુભવ થયો, જે એમની સાથે લૂંટની ઘટના બની, એ વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. અને આજે જેમની સાથે કડવો અનુભવ થયો એવા the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પૂર્વ પ્રમુખ આશીષભાઈ ગુજરાતી, અને આશીષભાઈ પોતે પાંડેસરા વિવિંગ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ પણ છે અને અગ્રણી વીવર્સ પણ છે અને એક જાણીતા ઉદ્યોગપતિ તરીકે પણ એમનું નામ છે. તો એમની રાજસ્થાનમાં એક એમની સાથે ઘટના બની. આ ઘટનાની ચર્ચા થઈ ગઈ છે, પરંતુ એ ઘટનાની અંદર એમના ફેમિલીએ જે સમય સૂચકતા વાપરી, બીજા લોકો જ્યાં જાય તો શું કરવું જોઈએ, એમને ગુજરાતની સરખામણીએ રાજસ્થાનની સુરક્ષામાં કેવો અનુભવ થયો, એ બધા મુદ્દા ઉપર એમની સાથે વાત કરીશું. આશીષભાઈ, તમે રાજસ્થાન ગયા હતા ગુજરાતના હમણાં વેકેશનમાં, એ બાબતની આમ તો ઘણી બધી ચર્ચા થઈ ગઈ છે, પરંતુ એમ છતાં અમારે શોર્ટમાં તમારી સાથે એવી રીતના જાણવું છે કે તમે સુરતમાં તમારો પ્રવાસ ક્યાંથી શરૂ કર્યો અને આ ઘટના તમારી સાથે ક્યાં બની?
એકચ્યુઅલી એ છવ્વીસમીએ લાભ પાંચમ હતો ને, એટલે અમે લોકો બધા મુહૂર્ત કરીને મોડેથી નીકળ્યા. અધરવાઇઝ અમે બી એવું પ્રિફર કરીએ કે ભાઈ, સુરત આપણે અંધારામાં ટ્રાવેલિંગ નહીં કરવું. પરંતુ અગાઉ પણ અમે આ રૂટ પર જઈ આવેલા હતા, ત્યારે તો હું ને મારા વાઈફ એકલા જ હતા અને ત્યારે અમને એવું લાગ્યું કે ભાઈ, આ સેફ છે અને ગુજરાત અને રાજસ્થાનનું વાતાવરણ એક જેવું જ હોય એવું આપણા મગજમાં હતું. પરંતુ અમે લગભગ ઉદયપુરથી પંચાવન કિલોમીટર પહેલાં પીપળી ગામ અને રિષભદેવ પોલીસ સ્ટેશન લાગે એમાં, એ પાછળથી ખબર પડી. તો ત્યારે મને યુરિન માટે મારે ગાડી સાઈડ પર ઊભી રાખવી પડી અને ગાડીની પાછળ હું થોડા પંદરેક મીટર દૂર હતો અને લગભગ એકથી દોઢ મિનિટમાં જ ત્રણ છોકરાઓ, જે એમણે બધું પોતાનો ચહેરો ઢાંકેલો હતો, બુકાની ધારી જે આપણે કહીએ, અને હાથમાં મોટા મોટા લાકડાઓ હતા, એ લઈને આવ્યા અને તરત કીધું કે જી, હિન્દીમાં બોલ્યા કે ભાઈ પૈસા દે દો, જો ભી હે સબ કુછ દે દો. એટલે મેં આપણે શું છે કે પ્રતિકાર કરવામાં આમાં કોઈ એ નહીં હતો એ ટાઈમ પર, એટલે બધું હું આપવા માંડતો હતો. અને પછી એમાંથી એક છોકરો પાછા મારા ગાડી પાસે ગયો અને એ ગાડીમાં મારી વાઈફ અને મારા ફ્રેન્ડની વાઈફ અને મારા ફ્રેન્ડનો છોકરો, મારો ફ્રેન્ડનો છોકરો સ્ટિયરિંગ પર હતો ત્યારે, એને પણ એવું કીધું કે તમે બહાર નીકળી જાઓ નહીં તો આમને મારી નાખીશું. પરંતુ મારા ફ્રેન્ડના છોકરાએ સમય ચૂકતા વાપરીને ગાડી આગળ લઈ લીધી અને મારી વાઈફ અને મારી ફ્રેન્ડની વાઈફે પછી એને કહ્યું કે તું ગાડી રસ્તાની વચ્ચે આડી કરી દે, અને એ લોકો રસ્તાની વચ્ચે ઉતરી અને આવતું જતું ટ્રાફિક રોક્યા હેલ્પ હેલ્પ કરીને, અને આઠ દસ ગાડી રોકાઈ ગઈ. પરંતુ એ દરમિયાનમાં પેલા એક જણે મને માથામાં મોટો ફટકો માર્યો લાકડાનો અને મને થોડો ઈજા થઈ, ટાંકા પણ આવ્યા, અને મારી વીંટી થોડી ટાઈટ હતી, એ નીકળતી નહીં હતી, એટલે એ જ વધારે ઉશ્કેરાઈ ગયો અને મારી વીંટી લૂંટી લીધી. પરંતુ સમય ચૂકતાથી એવું થયું કે એ લોકો બાકીના જે મારી સાથે હતા, મારી વાઈફ અને મારા ફ્રેન્ડની વાઈફ અને છોકરો, એ લોકો બચી ગયા, એ લોકો લૂંટફાટથી બચી ગયા, એ લોકો ઈજાથી બચી ગયા. એટલે આ રીતની સમય ચૂકતાથી નુકસાન ઓછું થયું.
દર્શક મિત્રો, આ વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે કે ઇમિડિયેટલી જ્યારે કંઈ પણ આવો હુમલો થાય તો તમને એ વખતે કશું યાદ જ નહીં આવે. તો આ જો તમે સાંભળ્યું હોય તો તમને યાદ આવે કે તમારી જે ગાડી છે એ તમે રસ્તાની વચ્ચોવચ્ચ મૂકી દો તો ટ્રાફિક અટવાઈ જાય અને લોકો તમને હેલ્પ કરે, એવા આશયથી આ એક સમય સૂચકતા વાપરવામાં આવી. આશીષભાઈ, આપણે એ પછી તમે પોલીસ સ્ટેશનમાં ને બધે કેવી રીતના તમે ઓનલાઈન ફરિયાદ કરી? તમને નજીક પોલીસ સ્ટેશન હતું, પોલીસ સ્ટેશનમાં રિસ્પોન્સ કેવી રીતના મળ્યો?
હા, એટલે એ એકચ્યુઅલી તો ત્યાં મોબાઈલ નેટવર્ક બી બહુ પુઅર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો આપણા ગુજરાત કરતાં બહુ ખરાબ છે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇવન પેટ્રોલિંગની ગાડીઓ તમને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ સાઠ સાઠ કિલોમીટર કોઈ જોવા નહીં મળે. એટલે અમે તો ઉદયપુર પહોંચ્યા પછી ત્યાં એક સુરજપુલ પોલીસ સ્ટેશન, નજીકમાં નજીક પોલીસ સ્ટેશન અમને એ જ મળ્યું. ત્યાં અમે ગયા અને ત્યાં આ ઇન્સિડન્ટની વાત કરી અને કહ્યું કે તમે એફઆઈઆર લઈ લો. અને હવે આપણે ત્યાં ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ એક પ્રોવિઝન નવું લાવ્યા છે ક્રિમિનલમાં કે ભાઈ તમે ઝીરો એફઆઈઆર આખા હિન્દુસ્તાનના કોઈ બી પોલીસ સ્ટેશનમાં કરી શકો, જે આ લોકોએ નહીં લીધી એ ટાઈમ પર. અને એ ટાઈમ પર ખાલી એટલું મને લખી આપ્યું કે ભાઈ તમે સિવિલ હોસ્પિટલમાં જઈને તમે ઈલાજ કરાવી લો. એટલે તો પ્રાયોરિટી પહેલાં મેડિકલની હતી, એટલે ત્યાં જઈને ઈલાજ કરાવ્યા અને મને સ્ટીચીસ ત્રણેક આવ્યા છે એમાં. અને પછી બીજે દિવસે ખબર પડી કે મને આ જે ઇન્સિડન્ટ બન્યો છે પીપલી ગામ, એમાં રિષભદેવ પોલીસ સ્ટેશન લાગે અને પ્રોવિઝન એવું છે કે તમે કમ્પ્લેન ઈમેલથી કરી શકો અને કમ્પ્લેન કર્યાના બોતેર કલાકમાં તમારે પર્સનલી હાજર થવાનું હોય. તો એ પ્રોસિજર પછી કરી બીજે દિવસે અમે સાંજે સાંજે.
આશીષભાઈ, આ પહેલાં આવા કોઈ બનાવો તમે સાંભળેલા હતા કે રાજસ્થાનમાં જવા જતી વખતે આવી લૂંટફાટની ઘટનાઓ બને છે? કારણ કે મેં તો સાંભળ્યા છે કે ઘણા બધા ઇન્ટિરિયર આદિવાસી કે ગામડાઓના જે વિસ્તારો છે ત્યાં આવી લૂંટની ઘટના બનતી હોય છે. તો તમે આ પહેલાં આવા કોઈ ઇન્સિડન્ટ સાંભળ્યા છે?
ના, આપણે અમે જ્યાં ગયા પહેલાં નહોતા સાંભળ્યા, પરંતુ બીજે ત્રીજે જ દિવસે આ જ રૂટ પર આપણા ઘણા આપણા ચેમ્બરના ઘણા મિત્રો સાથે એવું થયું કે ચાલુ ગાડી એ લોકોએ ગાડી રોકવાની કોશિશ કરી બાઇક પર આવેલા ઈસમોએ, અને થોડું ડરાવવાની પણ કોશિશ કરી, પરંતુ એ લોકોએ બી સમય ચૂકતા વાપરીને એ લોકોએ ગાડી રેસ કરીને આગળ ભગાવી દીધી. એકાદ જણને તો બાઇકમાં ટક્કર બી મારી દીધી. પરંતુ આ રીતનું આપણે ખ્યાલ નહોતો. આપણે તો પેલું ગુજરાતમાં જે વાતાવરણ છે એ જ વાતાવરણ રાજસ્થાનમાં છે એવું માનીને જ ચાલતા હતા. આવું ગુજરાતમાં લગભગ ચાલીસેક વર્ષ પહેલાં બનતું, પરંતુ આપણે ત્યાં તો ખોફ, એટલે મને પોલીસે પાછું કહ્યું બી કે તમે કેમ આવી રીતે અહીંયા ઊભા રહ્યા? તો મેં કીધું કે ભાઈ, મારે યુરિન માટે ઊભા રહેવું પડ્યું, અને કદાચ જો ગાડી બગડી ગઈ હતી તો કમ્પલસરી ઊભા રહેવું પડતું. તો આ એક ઓપ્શન હતું, ઊભા રહેવું કે નહીં ઊભા રહેવું, પરંતુ જો ગાડી જ બગડી જાય, ગાડીમાં પંચર પડી જાય તો ઊભા રહેવું પડે. તો ત્યારે આ તો તમારી પોતાની જવાબદારી છે, પોલીસની જવાબદારી છે કે આવું બનાવો નહીં બને, કારણ કે આ વિસ્તારમાં આ સમય પર આપણા સુરતના અને ગુજરાતના જ ટુરિસ્ટો વધારે ઉદયપુર જતા હોય છે, એની આગળ કુંભલગઢ જતા હોય છે. અમે આગળ કુંભલગઢ જ ગયા હતા. એટલે આ બનાવો જે છે તે એક એ લોકોના જે રાજ્ય છે એમાં એક કલંકરૂપ છે આ બનાવ.
આશીષભાઈ, National Highway Authority of India એટલે ઘણીવાર હાઈવે ઉપર એના હેલ્પલાઇન નંબરો એનએચએઆઈના બી લખેલા હોય છે, તો આવા કોઈ હેલ્પલાઇન નંબરો તમને જોવા મળ્યા?
હા, આમ તો હેલ્પલાઇન નંબર એ લોકોએ લગભગ લગભગ દરેક પાંચસો, સાતસો, આઠસો, હજાર મીટર પર લગાવેલા છે board, one zero double three. એટલે અમે જેવા નેટવર્કમાં આવ્યા તો હેલ્પલાઇન નંબર પર ફોન કર્યો. ફોન કરીએ એટલે પેલું તમે આવે કે ભાઈ, ઇસકે લીએ વન દબાવો, ટુ દબાવો, થ્રી દબાવો, એ દબાવજે, પરંતુ ત્યાં કોઈ ફોન ઉચકે નહીં, કોઈ રિસ્પોન્સ નહીં. એટલે એનએચએઆઈ જે National Highway Authority of India એ બિલકુલ નિષ્ક્રિય છે. અને એ તો આવા અનુભવો તો આપણે કદાચ ગુજરાતમાં હોઈએ ત્યારે પણ થાય છે કે એનએચએઆઈની તરફથી કોઈ રિસ્પોન્સ મળતો નથી. એટલે આ જે ક્વિક રિસ્પોન્સ સિસ્ટમ જે છે ને એ એનએચએઆઈ તરફથી ફેલિયર છે.
આશીષભાઈએ આટલી બોલવાની હિંમત કરી તો એનએચએઆઈએ પણ જાગવાની જરૂર છે કે હાઈવે પર આવા પ્રોબ્લેમ થાય તો તમારી હેલ્પલાઇન જ હેલ્પ નહીં કરશે તો શું કામ લાગે? આશીષભાઈ, એક વાત એ પૂછવી છે કે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા હમણાં થોડા સમય પહેલાં જ સુરત આવી ગયા અને એમણે સુરત માટે લાલ જાજમ બિછાવવાની વાત કરી કે રાજસ્થાન આવીને ઇન્વેસ્ટમેન્ટ કરો, ટેક્સટાઇલના લોકોને પણ વાત કરી. તો આવું જો હોય તો રાજસ્થાન ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કોણ જશે?
બિલકુલ વાત સાચી છે. જો આમાં છે ને કોન્ટ્રાડિક્ટરી થાય છે, કારણ કે ત્યાંના સીએમ પોતે, ત્યાંનું ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, ત્યાંના ઇન્ડસ્ટ્રી મિનિસ્ટર પોતે ખૂબ મહેનત કરે છે, આખા દેશમાં બધે ફરે છે ઇન્વેસ્ટમેન્ટ માટે, વિદેશમાં પણ ફરે છે ઇન્વેસ્ટમેન્ટ માટે. પરંતુ જો ત્યાં તમારે કોમન સિટીઝનને સિક્યોરિટીનો જો કોઈ તમે એમાં ફૂલ પ્રૂફ સોલ્યુશન નહીં હોય તો ઇન્વેસ્ટમેન્ટમાં બહુ મોટો ફટકો પડશે. કારણ કે આવા બનાવો તો ધારો કે હું ઓપનલી આવીને મેં વાત કરી, પરંતુ પછી સાંભળવા મળ્યું કે આવા બનાવો છાસવારે બને છે. એટલે ત્યાંની જે ઇન્ટરનલ સિક્યોરિટી સિસ્ટમ છે, ત્યાંની જે પોલીસની સિસ્ટમ છે, એમણે આમાં તરત એકદમ તાત્કાલિક પગલાં લેવા પડે. આ તો એમ સમજો કે ભાઈ નાની ઘાટથી આપણે બચી ગયા, પૈસા ગયા એનો વાંધો નથી, પરંતુ આ લોકોનો કોઈ ભરોસો નહીં, એવી કોઈ જગા પર મારી દે તો કાયમનું કદાચ શું કહેવાય કે અપંગપણું પણ આવી જાય, ગમે તે થઈ જાય. એટલે આ રીતનું વાતાવરણ જો હોય તો જે ચીફ મિનિસ્ટર અને ઇન્ડસ્ટ્રી મિનિસ્ટર મહેનત કરે છે ઇન્વેસ્ટમેન્ટ માટે, તો એ મહેનત બધી પાણીમાં જશે.
તો આશીષભાઈ, કહેવાનો મતલબ એમ છે કે જો તમારે ગુજરાતનું ઇન્વેસ્ટમેન્ટ રાજસ્થાનમાં જોઈતું હોય તો તમારે સૌથી પહેલી પ્રાયોરિટી સુરક્ષાની આપવી જોઈએ, એવું કહી શકાય?
જી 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 બિલકુલ બિલકુલ.
અચ્છા.
કારણ કે ગુજરાતમાં જે સુરક્ષાનું વાતાવરણ છે, મેં અગાઉ પણ કહ્યું કે આપણે તો આવી બધી વાતો જ્યારે નાના હતા ચાલીસેક વર્ષ પહેલાં આવી સાંભળતા, પરંતુ અહીંયા એક આવો ખોફ છે. ઇવન આપણે ત્યાં પણ છે ટ્રાઇબલ એરિયા, એવું જરૂર થોડે ટ્રાઇબલ એરિયા બધે જ છે. તો ટ્રાઇબલ એરિયામાં પણ તમે એમ સમજો કે ભાઈ સુખ અને સમૃદ્ધિ અને બીજો એક ડર બી છે, બંને વસ્તુ છે. સુખ સમૃદ્ધિ, રોજગાર છે અને એમ્પ્લોયમેન્ટ છે, અને સાથે સાથે પોલીસ અને પ્રશાસનનો એક ખોફ પણ છે. આ હોવું જરૂરી છે.
આશીષભાઈ, છેલ્લી વાત પૂછી લઉં કે આ તમારી જિંદગીમાં જે એક અણધારો ઘટના બની, તો જે લોકો હવે ફરવા માટે જાય છે તો એના માટે તમે શું કંઈક કહેવા માંગશો, મેસેજ આપશો કે શું શું એમને ધ્યાન રાખવું જોઈએ?
બિલકુલ. જો સૌથી પહેલાં તો કોઈ બી અજાણી જગ્યા પર ઊભી નહીં રાખવી ગાડી. તમારો દિવસ હોય કે રાત હોય, ગાડી ઊભી રાખવી હોય તો કોઈ બી હોટલ, રેસ્ટોરન્ટ અથવા તો પેટ્રોલ પંપ, અને એમાં પણ જ્યાં તમને ફોર વ્હીલર વધારે દેખાય ત્યાં જ ઊભી રાખવી. અને એ બી ફોર વ્હીલરમાં તમારે મિક્સ રાજ્યની ગાડીઓ હોય, ધારો કે એક જ રાજ્યની, ધારો કે તમે રાજસ્થાન રાજ્યમાં ગયા હોય તો આરજેની ગાડી વધારે ઊભી હોય ત્યાં નહીં ઊભી રાખવી. તમારે જીજે ફાઇવ, એમએચ, જીજે છે, એમએચ છે, આરજે છે, એ બધી મિક્સ ગાડી હોય ત્યાં જ ઊભી રાખવી, તો તમારી સિક્યોરિટી ને સેફ્ટી તમારી સિક્યોર થશે. અથવા તો કોઈ પેટ્રોલ પંપ પર ઊભી રાખવી જ્યાં ઘણી ગાડીઓ હોય ત્યારે ઊભી રાખવી. અને બીજી એક વસ્તુ મને પછી આવ્યા પછી ખબર પડી કે ડેશબોર્ડ કેમેરા હોય છે, જે તમે આગળ અને પાછળ લગાવી શકો, જેનું તમારું રેકોર્ડિંગ બી થઈ થઈ જાય છે અને જેનું તમારે જીપીએસ લોકેશન પણ મળે છે, જેથી કરીને આવા કોઈ બનાવ બને તો પોલીસને એક એવિડન્સ રૂપે તમને એક વિડીયોગ્રાફી મળી જાય છે.
આ આ સાવચેતી રાખવી જરૂરી છે. અને ફરી કહું છું કે કોઈ બી અજાણી જગ્યાએ જેમ મેં ઊભી રાખી, કોઈ દિવસ ઊભી રાખવી નહીં.
દર્શક મિત્રો, આશીષભાઈ ગુજરાતી તો ભણેલા ગણેલા છે, ઇન્ડસ્ટ્રીઝની સાથે વર્ષોથી સંકળાયેલા છે, તો એમને તો બધી સમજ પડે કે ઓનલાઈન કરવી, પોલીસની સાથે વાત કરવી કે બધી એમને સમજ પડે. પરંતુ ઘણા એવા માણસો હોય કે જેમને ઓનલાઈન કરતા નહીં આવડતું હોય, તો એવા બધા માણસોની બિચારાઓની શું હાલત થાય એ પણ એક વિચારવા જેવી વાત છે. આશીષભાઈ, thank you very much આટલી મહત્ત્વની વાત શેર કરવા બદલ.
Thank you, thank you.